સુરતમાં વિશ્વ આદિવાસી દિવસે એક કિલોમીટર લાંબી વિશાળ રેલી યોજાઈ. સંસ્કૃતિની ઝાંખી જય આદિવાસીના સૂત્રોચ્ચાર સાથે રેલી યોજાઈ હતી. આદિવાસી સમાજની ભવ્ય અને ઐતિહાસિક વિરાસત, પરંપરાગત વારસો અને અસ્મિતાને ટકાવવાના પ્રયાસના ભાગરૂપે યુનો દ્વારા નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવી છે. સુરતમાં આજે આદિવાસીઓ દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી છે. અંદાજે એક કિલોમીટર લાંબી રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ જોડાયા હતા. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરવામાં આવી હતી. અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે. સુરતમાં વિશ્વ આદિવાસી દિવસને ધ્યાનમાં રાખીને અગિયાર સંગઠનો અને અલગ અલગ એસોસિએશન અને મંડળો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જે આદિવાસી સંસ્કૃતિના વારસાને ઉજાગર કરતી દેખાઈ હતી. પર્યાવરણ બચાવો સહિતના બેનરો પણ દર્શાવવામાં આવ્યા હતા. આદિવાસી રેલીમાં SURAT સહિત દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ જોડાયા હતા. આ સાથે મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી પણ આદિવાસીઓ જોડાયા હતા. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આદિવાસીઓ દ્વારા પોતાના વાજિંત્રા અને લોકનૃત્યથી સૌ કોઈનું આકર્ષણ ખેંચ્યું હતું. એક કિલોમીટર લાંબી રેલીમાં પર્યાવરણ બચાવો સહિતના વિવિધ બેનરો પણ દર્શાવ્યા હતા.
આજે વિશ્વ આદિવાસી દિવસ જે નવમી ઓગસ્ટ તરીકે ઉજવવામાં આવે છે, જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે. તો આ જે વિશ્વ આદિવાસી દિવસ છે તે પ્રકૃતિ કે પ્રકૃતિ છે જે જળ, જંગલ જંગલ અને જમીન સાથે જોડાયેલી છે. જે અમે આદિવાસી સમાજ જે જળ, જંગલ અને જમીનના મૂળ માલિક છે અને મૂળ નિવાસી છે. તો મારે એટલું કહેવું છે કે જો દરેક પૃથ્વી પર અગર જીવન જરૂરિયાત જીવન જીવવું હોય તો આદિવાસી સમાજ તરીકે જો લોકો જીવન જીવશે તો જ આ પૃથ્વી બચી શકશે. અને આદિવાસી લોકોનું રક્ષણ જો તમે કરશો તો જ, આદિવાસી સમાજને જો બચાવશો તો જ પૃથ્વીનું પણ રક્ષણ થશે અને આદિવાસી સમાજનું પણ રક્ષણ થશે અને આદિવાસી સંસ્કૃતિનું પણ રક્ષણ થશે.
Arvind Rathod, G T V news, Surat.